ખૂબ જ સરસ. હવે અત્યારના જે આ બધા તમે છો દીકરા અને દીકરીઓ, તમને બધાને પિક્ચરના હીરો કયા, હિરોઈન કઈ, એ તમને બધાને ખબર હશે. સિરિયલમાં દયા, જેઠો બધાને ઓળખતા હશો, ઓળખતા હશો ને? પણ આપણા દેશને આઝાદ કરવા માટે જે શહીદ થઈ ગયા છે એવા હિરલા, એના નામ કોઈને આવડે? આપણા દેશને, આપણો દેશ એમનામ તો આઝાદ થઈ નથી ગયો. ઘરે બેઠા બેઠા આપણને કોઈ વસ્તુ મળે? ના મળે. એના માટે શું કરવું પડે? આપણે લડવા જવું પડે સરહદે. તો એવા હિલ્લામાંના એક હિલ્લા હતા આપણા ગાંધી બાપુ, બરોબર ને? અને ગાંધી બાપુને ઓગણીસો ને અડતાલીસમાં નથુરામ ગોડસે ગોળી મારી અને એની હત્યા કરી નાખી હતી. આવા સારા વ્યક્તિની પણ જો હત્યા થઈ જતી હોય તો એનાથી મોટું દુઃખ કયું કહેવાય, બરાબર છે? તો આવું એક સરસ મજાનું ગીત લઈને આવશે બહેનો.
હિરલો રે ગોમાવ્યો આખા હિંદનો, નહીં મળે આ હિરલા કેરી જોડ રે ગાંધીજી બાપુ, તમને રે મરણ ક્યાંથી આવ્યું? એવી પેલી રે ગોળી બાપુને વાગતા શારદા બેને જાળ્યો જમણો હાથ રે ગાંધીજી બાપુ, તમને રે મરણ ક્યાંથી આવ્યું? એવો હિરલો રે ગુમાવ્યો આખા હિંદનો, નહીં મળે આ હિરલા કેરી જોડ રે ગાંધીજી બાપુ, તમને રે મરણ ક્યાંથી આવ્યું? એવી બીજી રે ગોળી બાપુને વાગતા છોડી દીધો દેશ તણો સાથ રે ગાંધીજી બાપુ, તમને રે મરણ ક્યાંથી આવ્યું? એવો હિરલો રે ગોમાવ્યો આખા હિંદનો, નહીં મળે આ હિરલા કેરી જોડ રે ગાંધીજી બાપુ, તમને રે મરણ ક્યાંથી આવ્યું? એવી ત્રીજી રે ગોળી બાપુને વાગતા બાપુ થયા સ્વર્ગના મહેમાન રે ગાંધીજી બાપુ, તમને રે મરણ ક્યાંથી આવ્યું? એવો હિરલો રે ગોમાવ્યો આખા હિંદનો, નહીં મળે આ હિરલા કેરી જોડ રે ગાંધીજી બાપુ, તમને રે મરણ ક્યાંથી આવ્યું?